નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે બદલવાની માંગ સાથે સુરત જિલ્લાના પલસાણા ખાતે રાજપૂત સમાજ દ્વારા આવેદન અપાયું. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે કરેલ ટિપ્પણી મામલે ચાલી રહેલ લડત હવે સુરત જિલ્લામાં પણ જોવા મળી છે. સુરત જિલ્લાના પલસાણા ખાતે પલસાણા રાજપૂત યુવા મંડળના આગેવાનોએ ભેગા મળી પલસાણા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું હતું. છેલ્લા 10 દિવસથી રાજ્યમાં પુરુષોત્તમ રૂપાલાને લઈને રાજપૂત સમાજમાં ભારે વિરોધનો સૂર ઉઠ્યો છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ આવેદનપત્ર સહિતના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. રાજકોટ બેઠક ઉપર રૂપાલાને ઉમેદવાર તરીકે બદલવાની માંગ સાથે લડત છે, ત્યારે આ લડત હવે સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ઉગ્ર બની રહી છે. આજે પલસાણા વિભાગ રાજપૂત યુવા મંડળ દ્વારા પલસાણા મામલતદારને આવેદનપત્ર આપવા માટે ભેગા થયા હતા અને કોઈ પક્ષને અન્ય કોઈ સમાજનો વિરોધ નહીં, પરંતુ માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાને બદલીને અન્ય કોઈ ઉમેદવાર મૂકવામાં આવે એવી જ માંગ પલસાણા રાજપૂત સમાજના આગેવાનોએ પણ કરી હતી. સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પણ લડતની શરૂઆત કરવામાં આવી છે. આજે પલસાણા મામલતદાર કચેરી ખાતે રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો, વડીલોની સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત હતી અને મહિલાઓએ પણ પુરુષોત્તમ રૂપાલાને કરેલા બફાટાને વખોડી કાઢ્યો હતો અને રૂપાલાની ઉમેદવાર તરીકે બદલવા નહીં આવે તો મહિલાઓ દ્વારા પણ ઉગ્ર લડતની ચીમકી આપવામાં આવી હતી. છેલ્લા 15 દિવસથી ગુજરાત રાજ્ય રાજપૂત સંકલ્પ સમિતિના નેજા હેઠળ ક્ષત્રિય સમાજ દ્વારા લડત ચલાવાઈ રહી છે. શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજે પોતાની માંગને લઈને લડત ચલાવવામાં આવી હતી. જો કે ભાજપ પક્ષ દ્વારા હજુ પણ ઉમેદવાર બદલવાની માંગને લઈને કોઈ નિર્ણય લેવાયો નથી, જેની દિવસેને દિવસે ક્ષત્રિય સમાજમાં રોષ વધી રહ્યો છે. જોતા રહો India TV 365 news channel.
રદ કરો ભાઈ, રદ કરો. રાજપૂત એકતા, રાજપૂત એકતા.